મારું નામ ચંદ્રેશભાઈ વિઠ્ઠલભાઈ ભાલિયા છે અને ગઈ આપણે તેર તારીખના રાત્રે એક બેના ગાળામાં આપણે કિરણ ચોક અમે મારા મિત્ર સાથે પતંગની ખરીદી કરવા ગયા હતા અને પાટીદાર પાઘડીવાળા સ્ટોલની ત્યાં અમે ખરીદી કરવા ગયા અને દસથી પંદર મિનિટ અમે ત્યાં ઊભા અને માઇકમાં એલાઉન્સ કર્યું અને એલાઉન્સમાં બેથી ત્રણ વાર ગાળું બોલા ગાળું બોલા એટલે હું એલાઉન્સ કરતા હતા તેની પાસે જઈને હું એને કહેવા ગયો કે ભાઈ, એલાઉન્સ કરો છો, આમાં ગાળું કેમ બોલો છો? અહીંયા મહિલા બધા ઊભા હોય, અહીંયા મહિલા બધા લેડીઝને બધા ઊભા હોય એટલે તમે ગાળું ના બોલો. ગાળું બોલે એટલે મેં કહીને નીકળી ગયું કે અમે સવારના ધંધો કરીએ છીએ, ધંધો કરતાં અમારથી ગાળ નીકળી ગઈ છે ભાઈ, અમારી ભૂલ અને માફી માગી. પછી ત્યાંથી હું પરત નીકળી ગયો એટલે પછી ન્યાને ત્યાં કોઈક અંદર અંદર બધા બબાલ કરવા એટલે મેં પીસીઆરમાં કંટ્રોલમાં કોલ કોલ કરી દીધો, પીસીઆર આવી ગઈ અને પીસીઆરવાળા આવતા પછી અલ્પેશ કથીરિયા ત્યાં પહોંચી ગયો અને એનો ભાઈ પણ પહોંચી ગયો અને પહોંચીને ડાયરેક્ટ પીસીઆર આવી ગઈ એટલે ડાયરેક્ટ મને ગાળો ગલોચ કરવા માંડ્યો અને પીસીઆરવાળા જોતા રહ્યા અને જોતા રહ્યા એટલે મેં ડાયરેક્ટ મારો મોબાઈલ કાઢીને વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું. વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું તો મારો મોબાઈલ જોટીને મને બે લાફા મારી દીધા. બે લાફા મારી એનો ભાઈ પાછળથી આવીને મારા વાળ પકડ્યા. વાળ પકડીને મને જમીન પર સુવડાવી દીધો ને ઢીકા પાટુનો માર માર્યો અને પછી એના ભાઈએ પાછો મને પકડીને લાફો મારી દીધો. મારો મોબાઈલ જોટવાનો પ્રયત્ન કર્યો, મેં મારો મોબાઈલ આપવો નહીં એને. પછી પીસીઆર પછી છ થી પાંચ પીસીઆર જેવું આવી ગયું. પછી પીસીઆરવાળા બધા જોતા રહ્યા, અલ્પેશ કથીરિયા મને માર મારે છે, મારો બચાવ કરવા કોઈ પોલીસ તંત્ર મારી પાસે કોઈ આવ્યું નહીં. પોલીસવાળાને કીધું કે મને આ ભાઈ મારે છે અને તમે જોવો છો, મારા મારો મોબાઈલ જોટી લીધો. પછી અલ્પેશ કથિરિયાએ મારા વાળ પકડીને એ એને પીસીઆરમાં એને જાતે બેસાડ્યો કે પોલીસવાળાએ મને નથી બેસાડ્યો, ચાલે લુખા એમ કરીને મને પીસીઆરમાં બેસાડ્યો. એટલે મેં કીધું પોલીસ તંત્રના આગળનો આ માણસ હશે કે આ અલ્પેશ કથીરિયા કે એનો એવો હોદ્દો હશે કે એનું દાબ ધમકી એનું હાલતું હશે ને પોલીસ એનાથી બીતી હશે અને આ ભાજપનો અવળો નેતા છે એટલે એનાથી બધા બીતા હશે અને આ પોલીસ તંત્ર બીને એની આગું એનું દૂર રહેતા હતા અને પોલીસવાળા ખાલી જોવામાં જ ખાલી જોતા રહ્યા કે કોઈ સાધારણ માણસ છે એમ કરીને પોલીસવાળા ઊભા રહ્યા. હા, એટલે બીજી હું મારે પછી સરથાણા પોલીસ સ્ટેશન મેં ફરિયાદ લખાવવા હું મારી જાતે ગયો અને જાતે ગયો એટલે ત્યાં મારી પાસે આવીને મને ન્યાય કીધું, આ મેં લાફો માર્યો છે, તારાથી જે થતું હોય એ કરી લે અને હું અહીંયા કહું છું, ન્યાય કહું છું, મેં લાફો માર્યો છે, મારો વિડીયો પણ મેં પર્સનલમાં વિડીયો ઉતાર્યો છે, મેં કોઈને કોઈને પર્સનલમાં વિડીયો નથી ઉતાર્યો, મેં મેં જનતાની જાહેરમાં વિડીયો ઉતારેલો છે અને પોલીસના તંત્રએ કોઈએ પણ મારી ફરિયાદ લેવાની ના પાડતા હતા. પછી ફરિયાદ મારી ઉપર લેવામાં આવી.